મોટી તંબાડી પંચમુખી હનુમાનજી મંદિર ખાતે હનુમાનજીના જન્મ મહોત્સવ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. સવારથી જ ભક્તોની ભીડ શ્રી પંચમુખી હનુમાનજીના દર્શન કરવા માટે ઉમટી પડી હતી. ત્યારે બીજી તરફ પંચમુખી હનુમાન મંદિર દ્વારા ભક્તો માટે સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. હનુમાનજીનો જન્મ ઉત્સવ હોવાથી સમગ્ર મંદિરે ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. મોટી તંબાડી શ્રી પંચમુખી હનુમાનજી મંદિર અતિ પૌરાણું અને વિશ્વ પ્રસિદ્ધ તરીકે ઓળખાય છે. આજે વહેલી સવારે હનુમંત યજ્ઞ ને હનુમાન દાદાની આરતી, ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હજારો ભક્તોએ ભાગ લીધો હતો. સાથે આજરોજ સંધ્યા દરમિયાન ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુપ્રસિદ્ધ કલાકાર સાગરદાન ગઢવી અને લખન ઠાકોર ભક્તિસભર ગીતો પ્રસ્તુત કરશે. છેલ્લા ત્રણ વર્ષોથી સતત તમામ ધાર્મિક કાર્યક્રમ સાથે હનુમાન જયંતિનો ભવ્ય કાર્યક્રમ ગામના તમામ યુવાઓ મળીને કરતા આવી રહ્યા છે અને વાપી, સેલવાસ, દમણ, નવસારી, સુરતથી પણ ભાવિક ભક્તો આ મંદિરના દર્શન કરવા માટે આવતા હોય છે. સાથે જ મંદિર પરિષદમાં દર શનિવારે મહાપ્રસાદ નાસ્તાની વ્યવસ્થા પણ થઈ છે. સ્થળ શ્રી પંચમુખી હનુમાનજી મંદિર, મોટી તંબાડી, વાપી, વલસાડ.